નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે ફાયરિંગ રેન્જમાં અચાનક વિસ્ફોટ થતાં બે જવાન શહીદ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજસ્થાનમાં એક મોટો અકસ્માત થયો છે. અહીંયા મિત્રો, બિકાનેરના ત્યારે મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જના ત્યારે નોર્થ કેમ્પમાં આઈલેટી પ્રેક્ટિસ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થયો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ અકસ્માતમાં બે જવાનો ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે જ્યારે એક જવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘાયલ સૈનિકને સુરત ગઢની ત્યારે મિલિટરી ત્યારે હોસ્પિટલમાં દાખલ કરાયો છે. અને વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં ત્યારે 4 દિવસ પહેલાં પણ એક દુર્ઘટના બની હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.